તો જે રીતે કોરોનાના કેસની સંખ્યા વધી રહી છે તેને લઈને તંત્ર પણ તૈયાર છે, પરંતુ આ સાથે જ સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલ દ્વારા કહેવામાં આવ્યું છે કે ચિંતાનો કોઈ વિષય નથી, પરંતુ જેટલા પણ કેસ નોંધાયા છે તેને લઈને પણ જે આગળની પરિસ્થિતિ હોઈ શકે છે તેને લઈને તૈયારીઓ કરવામાં આવી રહી છે. દુનિયામાં વધી રહેલા કોરોનાના કેસની તુલનામાં દેશમાં હજુ એટલા કેસ નથી આવ્યા, ખૂબ જ ઓછા કેસ નોંધાયા છે. આજે રાજ્યમાં 13 જેટલા કેસ નોંધાયા હોવાની વાત પણ તેમણે કરી છે. જે વેરિયન્ટ જોવા મળી રહ્યો છે તે હળવા લક્ષણોવાળો વેરિયન્ટ હોવાની વાત પણ ઋષિકેશ પટેલ દ્વારા કહેવામાં આવી હતી.
આ વખતનો જે વેરિયન્ટ જે આપણે અત્યારે ચર્ચા કરીએ છીએ, દુનિયાની અંદર અત્યારે લગભગ આપણને જે કેસો જોવા મળે છે એની તુલનાએ અત્યારે ભારતની અંદર 2300 જેટલા કેસ છે, પરંતુ આજે ગુજરાતની અંદર 9 વત્તા 3 12 અને 1 આજે રિપોર્ટ થયો એમ 13, કુલ 13 કેસ નોંધાયા છે. હકીકતમાં ઓક્ટોબર માસની અંદર પણ 20 કેસો નોંધાયેલા છે. આમ તમે છેલ્લા 6 મહિનાની એવરેજ જુઓ એટલે એવરેજ દર અઠવાડિયે 4, 5, 7 કેસ, 4, 5, 7 કેસ આવતા હતા. આજ સુધીમાં એક પણ જે વેરિયન્ટ ખૂબ માઇલ્ડ છે એના કારણે કોઈપણ પ્રકારનું મૃત્યુ અથવા તો ફેલાવાનું પણ ખૂબ ઓછું પ્રમાણ રહ્યું છે અને એની આપણે સારવાર માટેની ચોક્કસ આ વેરિયન્ટ ઓફ ઇન્ટરેસ્ટ છે, આ વેરિયન્ટ ઓફ કન્સર્ન નથી. ખૂબ સાવધાની આપણે રાખીશું, પરંતુ એનાથી કોઈ ચિંતા અથવા તો આ વાઇબ્રન્ટને કોઈ અસર પડે એવું ગુજરાતમાં કોઈ પણ પ્રકારનું વાતાવરણ નથી.